અને એક પવન વેગી, તમારે કઈ સાંડણી લઈને જવું?
અરે ભાઈ, તો તારી મન વેગી હાંડણી હલકાર અને બેન સગુણાને તેડી અને વહેલોસર પાછો આવજે, કારણ કે આજે જવાનું અને કાલે પાછું આવવાનું. અને એક વાત તું મનમાં યાદ રાખજે કે વેવાઈ પટિયાર બહુ અભિમાની છે. અરે કંઈ કે તો બે શબ્દ સાંભળી લેજે, પણ એમની સામો ના થતો, આટલી મારી વિનંતી છે. અને બેન સગુણાને તેડ્યા વિના પાછો ના આવતો ભાઈ.
અરે રામા બાપા, તમે મને એક વચન દ્યો કે મારે જ્યારે જ્યારે બીરો પડે ત્યારે તમારે મારે વારે આવવું પડે મારા વાલીડા.
અરે ભાઈ, જ્યારે જ્યારે તને ભૂલો પડે ત્યારે મને યાદ કરજે, હું તારી વારે જરૂર આવીશ.
ભલે. જય દ્વારકાધીશ, જય ઠાકર. યે હાકો હાકો રત્ના ભાઈ હોડ ઘુગરા ગમ કેસે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘુઘરા ગમ કે.
એ હાકો હાકો રત્ના ભાઈ હોડ ઘુગરા ગમ કેસે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘુઘરા ગમ કે.
એ મારે જાવું પિંગલ ગઢ ગોમ ઘુગરા ગમ કેસે.
મારે જાવું પિંગલગઢ ગામ ઘુઘરા ગમ કે.
એ હે હોડણી મારી, હોડણી મારી રત્નાર બારી ને વાલી મારા રાયકા બલહણગારો હોડણી રે.
હોડણી મારી રત્નાર કાને વાલી મારી હોડણી ભલી શણગારો હોડણી.
એ હે જાઉં મારે પિંગલગઢ ગમે મારા રાયકા ભલે હણગારો હોડણી રે.
જાવું મારે પિંગલગઢ ગામ મારા રૈકા ભલી શણગારો સોડણી.
એ હોડણી મારી રત્નાર બારી હરે મારા સાયબા ભલે હણગારો હોડણી રે.
હોડણી.
મારી રત્નારિકાને ભલી મારા રૈકા ભલી શણગારો હોડણી.
અરે, આ હરિયાળું બનાવી ગયું અને રાતનો ટાઈમ થઈ ગયો છે અને મને પણ નીંદરનો ઝૂલો લાગ્યો છે, માટે હું ઘડીક આરામ કરું અને થોડો આરામ કરીને પછી નીકળી જઈશ.